સુરત શહેર પોલીસ દ્વારા સરાહનીય કામગીરી હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા બનાવેલ બાળકીઓના રેપ કેસ બાબતે એક વિડીયો બનાવવામાં આવ્યો હતો અને વિડીયો બનાવીને લોકોને જાગૃત તથા માર્ગદર્શન પૂરું પાડવા માટે સિંગણપોર પોલીસ સ્ટેશન વિસ્તારના સુમન પ્રતિક આવાસમાં મોટી સંખ્યામાં મહિલાઓ તથા બાળકો અને વાલીઓને વિડીયો બતાવવામાં આવ્યું હતું. સુરત શહેર પોલીસ દ્વારા સરાહનીય કામગીરી હાથ ધરવામાં આવી છે અને પોલીસ દ્વારા બનાવેલ બાળકીના રેપ કેસ બાબતે વિડીયો બનાવીને લોકોને જાગૃત કરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સિંગણપોર પોલીસ સ્ટેશન વિસ્તારના સુમન પ્રતિક આવાસમાં મોટી સંખ્યામાં મહિલાઓ, બાળકો અને વાલીઓને વિડીયો બતાવવામાં આવ્યો હતો, તેમજ તેઓને પબ્લિક એડ્રેસ સિસ્ટમ દ્વારા જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી હતી અને સાથોસાથ ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી કાર્યક્રમ અન્વયે સંવાદ કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
પણ ચેતી જવાની જરૂર છે કે એની એક ગુનો છે એને ફાંસી સુધી દોરી જાય છે. અને કેવા પ્રકારના બનાવો બન્યા એ તમે બધાએ સાંભળ્યું. મોટા ભાગના નાની બાળકી હોય છે, દસ વર્ષ, આઠ વર્ષ, બે વર્ષ, અઢી વર્ષ, અને મોટા ભાગે એની અંદર ક્યાંક ને ક્યાંક નિષ્કાળજી, બેદરકારી અથવા તો આપણા આસપાસ આપણે જોઈએ છીએ અને તેમ છતાં પણ આપણે પોલીસને જાણ નથી કરતા કે આપણે એનો પ્રતિકાર નથી કરતા. તો એ પ્રકારની કોઈ નિષ્કાળજી ના રાખો આપ અને સતત આ બાબતે જાગૃત રહ્યો અને બીજાને જાગૃત કરો એવી અમારી આપ સર્વને નમ્ર વિનંતી છે.